આવનારી તમામ પરીક્ષાઓમાં આ પ્રકારના દાખલાઓ જોવા મળતા હોય છે અને આ દાખલાઓને આપણે ડિટેલ સાથે સમજવાનો પ્રયત્ન કરીશું કે ઘડિયાળ રિલેટેડ દાખલાઓ પરીક્ષામાં સો ટકા પ્રશ્ન પૂછાતા હોય છે. ઘડિયાળને લગતા પ્રશ્નો પરીક્ષામાં સો ટકા પરીક્ષામાં પ્રશ્નો દોસ્તો જોવા મળે જ છે. એટલે આજે આપણે ચર્ચા કરીશું ઘડિયાળ રિલેટેડ તમામ દાખલાઓ. ઘડિયાળ શું કહેવા માગે છે તો જોઈએ કે ત્રણ વાગીને ચાર મિનિટ, જો જો એક ઘડિયાળમાં ત્રણ વાગીને પાંચ મિનિટ થઈ હોય, એટલે ત્રણ વાગીને પાંચ વાગ્યા હોય તો કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનાવશે? તો અહીંયા પ્રશ્નો સમજજો. જો તમને અહીંયા આપણે સમજીએ, અહીંયા એક ઘડિયાળ દોરવાનો પ્રયત્ન કરીએ. મતલબ જો ઘડિયાળ, આખું ઘડિયાળનું ચક્ર કેટલું હોય છે? તો સાહેબ ઘડિયાળનું એક ચક્ર હોય, આ ચક્ર ઘડિયાળ સાથે ત્રણસો ને સાઠ અંશનો ખૂણો બનાવે. કેટલા અંશનો ખૂણો બનાવે છે દોસ્તો? ત્રણસો ને સાઠ અંશનો ખૂણો બનાવે છે. જ્યારે આ ત્રણસો સાઠ અંશનો ખૂણો બનાવે ત્યારે અહીંયા જો અહીંયા વાગ્યા હશે બાર, અહીંયા વાગ્યા હશે ત્રણ, અહીંયા છનો કાંટો હશે અને અહીંયા નવનો કાંટો હશે. જ્યારે પણ અહીંયા સમઘડીની દિશામાં એક પરિભ્રમણ પૂરું કરે, મિનિટ કાંટો અથવા કલાક કાંટો એક પરિભ્રમણ પૂરું કરે ત્યારે કેટલા અંશનો ખૂણો બનાવે? ત્રણસો ને સાઠ અંશનો ખૂણો બનાવે છે. સમજજો, ખાલી ડિટેલ સમજાવું છું, પછી દાખલો સમજાવું. તો અહીંયા એવું કહે છે, જો જ્યારે કલાક કાંટો ત્રણ ઉપર હોય ત્યારે કેટલું અંતર કાપશે દોસ્તો? ત્યારે કાપશે નેવું અંશનું. જ્યારે બારથી ત્રણ વચ્ચે હોય એટલે નેવું અંશ. તો જોઈએ ત્રણસો ને સાઠ અંશે બાર કલાક થતા હોય દોસ્તો, ત્રણસો ને સાઠ અંશે કેટલા થતા હોય? બાર કલાક થતા હોય તો એક કલાકમાં કેટલા અંશ કાપશે? એક કલાકમાં કેટલા અંશ કપાય? તો અહીંયા આપણે એક્સ શોધવાના છે. તો અહીંયા જોઈએ તો કરીએ ત્રણસો સાઠ ગુણ્યા એક થશે, ચોકડી ગુણાકાર ત્રણસો સાઠ ગુણ્યા એક ભાગ્યા એક્સ, આ મકા એક્સ ગુણ્યા બાર. હવે બાર અહીંયા ગુણાયેલા છે, આ બાજુ લઈ જાઉં એટલે ભાગાકાર કહેવાશે. ઠીક છે, ભાગાકાર. તો અહીંયા એક્સની કિંમત શું વધી? એક્સની કિંમત વધી આટલી. હવે અહીંયા આપણે સમજીએ ત્રણસો સાહીઠને બાર વડે ભાગો તો ભગાશે તો કે હા સાહેબ, બાર તરી છત્રી એટલે બાર ગુણ્યા ત્રીસ કરશો, બાર ગુણ્યા ત્રીસ કરવામાં આવે તો કેટલા મળશે? ત્રણસો ને સાહીઠ. બાર અહીંયા નીચે ઉપર નીચે સરખા ઉડાડી દઈએ, વધ્યા કેટલા? ત્રીસ અંશ. તો એક કલાકમાં કેટલા અંશનો ખૂણો બનાવશે? ત્રીસ અંશનો. બે કલાકમાં સાહીઠ, ત્રણ કલાકમાં નેવું, ચાર કલાકની વાત કરીએ ચાર તરી બાર એકસો વીસ, પાંચ કલાકમાં જોઈએ એકસો વીસ, પછી પાંચ કલાકમાં એકસો પચીસ, છ કલાકમાં એકસો એંસી, સાત કલાકમાં બસો દસ, આઠ કલાકમાં બસો ચાલીસ, નવ કલાકમાં બસો સિત્તેર. આ રીતે આપણે સતત વધતું જવાનું. તો કે એક પરિભ્રમણ પૂરું કરશે ત્યારે કેટલો બનાવશે? ત્રણસો ને સાઠ. તો એક કલાકમાં કેટલું અંતર, એક કલાકમાં કેટલા અંશનો ખૂણો બનાવશે? તો એક કલાકમાં બનાવશે ત્રીસ અંશ. હવે મિનિટની વાત કરીએ, જો એક કલાકમાં કેટલી મિનિટો આવે દોસ્તો? એક કલાકમાં આવશે સાઠ મિનિટ. એક કલાકમાં કેટલી આવશે? સાઠ મિનિટ. તો આ ત્રીસને સાઠ મિનિટ વડે ભાગી દો એટલે જવાબ શું આવશે? અહીંયા જુઓ, એક ભાગ્યા બે. એક ભાગ્યા બે લખવું હોય તો લખી શકાય જીરો પોઈન્ટ પાંચ. તો કે જીરો પોઈન્ટ પાંચ અંશ. એક મિનિટમાં કેટલું કાપશે? એક મિનિટમાં જે કલાક કાંટો છે એ જીરો પોઈન્ટ પાંચ અંશ જેટલું અંતર કાપે છે. તો આટલી બેઝિક છે, બેઝિક ડિટેલ તમારે ધ્યાનમાં લેવાની છે. આપણે ચલો સમજીએ એક પછી એક પછી એક પછી એક. હવે સમજો, અહીંયા પ્રશ્ન જોઈએ. ઘડિયાળમાં ત્રણ વાગીને પાંચ મિનિટ થઈ છે. તો કે અહીંયા વાગ્યા હશે બાર, અહીંયા વાગ્યા હશે ત્રણ, એટલે કલાક કાંટો કઈ જગ્યાએ હશે? તો કલાક કાંટો હશે અહીંયા. મિનિટ કાંટો ક્યાં હશે દોસ્તો? તો મિનિટ કાંટો હશે સાહેબ એક ઉપર. મિનિટ કાંટો કેટલો હશે દોસ્તો? એક ઉપર. એક એટલે પાંચ મિનિટ. બાર અને એક, એક કલાક વચ્ચેનો કેટલા મિનિટનો ગેપ હોય? તો મોટા કાંટા જો આ રીતે સુઈઓ હશે નાની નાની, એ પાંચ હશે, એટલે પાંચ મિનિટનો ગેપ હશે. તો અહીંયા જોઈ જઈએ તો કે સાહેબ નેવું અંશનો ખૂણો પર જો કુલ પૂછો હોય તો નેવું ઉપર થશે. તો આપણે જોઈએ કે આ આ આટલું જે અંતર છે કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચેનું આટલું જે આ ખૂણો બનાવે છે એ ખૂણો કેટલા અંશનો હશે? તો આપણે જોઈએ આ પ્રકારનો ખૂણો બનશે. આ ખૂણાનું માપ આપણે શોધવાનું છે. તો જોઈએ કઈ રીતે આપણે શોધીશું. ચલો, તો કે અહીંયા સાહેબ બાર વાગ્યા છે, અહીંયા વાગ્યા ત્રણ અને અહીંયા આપણો મિનિટ કાંટો હશે, અહીંયા કલાક કાંટો. આ ખૂણાનું માપ આપણે શોધીએ. જ્યારે પણ તમને કલાક આપેલી હોય અને મિનિટ આપેલી હોય ત્યારે શું કરવાનું? ખૂણાનું સૂત્ર છે ખૂણો બરાબર ત્રીસ એચ, એચ એટલે કલાક અને અગિયાર ભાગ્યા બે મિનિટ, એટલે એમ કહી દો બારે કોમા. હજુ ત્રીસ એચ, એચનો મતલબ થાય કલાક. તો અહીંયા આપણે દાખલામાં જોઈએ ત્રણ વાગીને પાંચ મિનિટ થઈ, ત્રણ વાગીને પાંચ મિનિટ. હવે જો ત્રણને શું કહેશો? ત્રણને કહેશો સાહેબ તમે કલાક કહેશો. ત્રણ શું દર્શાવે છે? કલાક. પાંચ શું દર્શાવે છે? પાંચ આપણી મિનિટ દર્શાવે છે. પાંચ શું દર્શાવે દોસ્તો? મિનિટ. હવે ત્રણ કલાક પાંચ મિનિટ, તો એચની જગ્યાએ શું મૂકીશું? ત્રણ. ત્રણ ત્રીસ ગુણ્યા ત્રણ એટલે ત્રણ કલાક માઇનસ અગિયાર ભાગ્યા બે ગુણ્યા એમ, એમ એટલે મિનિટ કેટલી છે? પાંચ. હવે આપણે જોઈએ ત્રણ તરી નવ એટલે ત્રીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા ત્રણ કરશો એટલે નેવું માંથી અગિયાર પંચા પંચાવન, અહીંયા જુઓ અગિયાર પંચા પંચાવન, પંચાવનને બે વડે ભાગી દઈએ, બે દુ ચાર, અહીંયા અગિયાર સોરી પંદર, ઉપરથી પાંચ ઉતરશે, પાંચમાંથી ચાર જાય એટલે એક, સાત દુ ચૌદ, અહીંયા એક પોઈન્ટ મૂકશો એટલે જીરો અને બે પંચા દસ. તો અહીંયા કેટલો જવાબ આવશે? તો અગિયાર ભાગ્યા બે ગુણ્યા પાંચ કરશો તો આનો જવાબ આવશે સત્યાવીસ પોઈન્ટ પાંચ. તો અહીંયા સત્યાવીસ પોઈન્ટ પાંચ આપણે અહીંયા લખી દઈએ. નેવુંમાંથી સત્યાવીસ પોઈન્ટ પાંચ બાદ કરીએ તો અહીંયા નેવુંમાંથી સત્યાવીસ પોઈન્ટ નેવું એટલે ડબલ જીરો મૂકી દઈએ, સત્યાવીસ પોઈન્ટ પાંચ બાદ કરી દઈએ એટલે સત્યાવીસ પોઈન્ટ પચાસ લખી શકાય. અહીંયા જુઓ દસકો લેવો પડશે એટલે આઠ, નવમાંથી એક જાય એટલે આઠ મૂકી દો, અહીંયા કંઈ નથી એટલે નવ અને અહીંયા દસ, દસમાંથી પાંચ જાય એટલે પાંચ, દસમાંથી જીરો પાંચ, નવમાંથી સાત જાય એટલે બે, આઠમાંથી બે જાય એટલે છ. તો જવાબ આવશે અહીંયા બાસઠ પોઈન્ટ પાંચ અંશનો ખૂણો બનાવે. કેટલો ખૂણો બનાવે દોસ્તો? બાસઠ પોઈન્ટ પાંચ અંશનો ખૂણો બનાવે, એટલા માટે આપણો ઓપ્શન એ સાચો છે. નો દાખલો એની એ જ રીતે છે. તો અહીંયા આપણે ઘડિયાળ દોરી દઈએ સમજવા માટે. આ છે આપણી ઘડિયાળ. હજુ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો ચાર. અહીંયા વાગ્યા હશે દોસ્તો, અહીંયા વાગ્યા હશે આપણા ચાર. ચાર વાગીને કેટલી મિનિટ થઈ છે? વીસ. એટલે અહીંયા પાંચ, દસ અને અહીંયા પચીસ, એટલે આ બંને કાંટાઓ ક્યાંક આ રીતે હશે, બરાબર. તો આ કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનાવે એ શોધવાનું છે. તો ખૂણો કંઈક આવો જ બનશે. તો જોઈએ ખૂણો શોધવાનું સૂત્ર શું આવ્યું? તો ખૂણો શોધવાનું સૂત્ર યાદ રાખજો, મારી સાથે મનમાં તમે બોલો. ત્રીસ ગુણ્યા કલાક લખશો તો ચાલશે, એટલે આપણે એચ લખીએ, ત્રીસ એચ માઇનસ અગિયાર ભાગ્યા બે ગુણ્યા મિનિટ, મિનિટને આપણે એમ કહી દઈએ મિનિટ, ખૂણો બરાબર ત્રીસ એચ. હવે અહીંયા જો ચાર કલાક કાંટો કેટલાનો છે? ચાર. કલાક કાંટો કેટલાનો છે દોસ્તો? ચાર. વીસ શું દર્શાવે છે? વીસ દર્શાવે છે સાહેબ મિનિટ. વીસ શું દર્શાવે છે? મિનિટ. તો અહીંયા લખીએ ત્રીસ કલાક કાંટો ચાર માઇનસ અગિયાર ભાગ્યા બે ગુણ્યા વીસ, એમને એમ રાખીએ. ચલો દસ દુ વીસ કહેવાય કે ન કહેવાય? તો કે સાહેબ કહેવાય, એટલે બે ઉપર નીચે આપણે ઉડાડી દીધા. ત્રણ ચોક બાર એટલે કે એકસો ને વીસ, ત્રીસ ગુણ્યા ચાર એકસો વીસ માઇનસ અગિયારે દાન એકસો ને દસ. એકસો વીસમાંથી એકસો દસ બાદ કરો તો કેટલા વધશે દોસ્તો? દસ અંશ. તો અહીંયા ખૂણો કેટલાનો બનાવશે? તો દસ અંશનો બનાવશે. ઓપ્શન બી આપણો સાચો છે. તો કંઈક આ રીતેનો ખૂણો બનશે.
આજે આ ખૂણો બનશે કેટલા અંશનો હશે? દસ અંશનો હશે. થીટા બરાબર દસ અંશ. તો દોસ્તો, જો તમને આ માહિતી સમજ પડતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે કોમેન્ટમાં લખજો કે તમને માહિતી કેવી લાગે છે. દોસ્તો, ત્યાંથી આપણે આગળ વધીએ. જો ઘડિયાળમાં છ વાગીને પચાસ મિનિટ થઈ હોય તો કલાક કાંટો અને મિનિટ કાંટો કેટલા અંશનો ખૂણો બનાવશે? તો અહીંયા જુઓ, આપણે ઘડિયાળ જોવાનો પ્રયત્ન નથી. કલાક કાંટો કેટલા ઉપર છે? કલાક કાંટો કેટલા ઉપર છે? છ ઉપર. કલાક કેટલા દર્શાવ્યા? છ. મિનિટ કેટલી આપી છે આપણને? મિનિટ આપી છે દોસ્તો પચાસ. કલાક કેટલા? છ. મિનિટ કેટલી? પચાસ. અહીંયા જુઓ તો દાખલાને સમજવાનો પ્રયત્ન કરીએ. ખૂણો, ખૂણાને આપણે કહેવું હોય તો કહી શકાય થીટા. શું કહીશું? થીટા. થીટા બરાબર ત્રીસ એચ માઇનસ અગિયાર ભાગ્યા બે મિનિટ. તો અહીંયા જુઓ, ત્રીસ ગુણ્યા એચ, એચ એટલે કેટલા દોસ્તો? છ, માઇનસ અગિયાર ભાગ્યા બે, મિનિટ કેટલી? પચાસ. પચાસ ગુણ અહીંયા તો પચીસ દુ પચાસ થાય, તો અહીંયા વધ્યા કેટલા? પચીસ ગુણ્યા અગિયાર કરી લો, પચીસ ગુણ્યા અગિયાર કરી લો એટલે જવાબ આવશે બસો પચાસ. અને અહીંયા પચીસ અગિયાર પચીસ એકા પચીસ થાય ને, એટલા માટે મેં લખી દીધું પચીસ સાત બસો પંચોતેર. તો અહીંયા જો ત્રણ છંગ અઢાર એટલે એકસો એંસી, એકસો એંસીમાંથી એકસો પંચોતેર બાદ કરીશું, સોરી બસો પંચોતેર. હવે એકસો એંસીમાંથી બસો ને પંચોતેર બાદ કરો તો નહીં થાય, એટલા માટે આપણે લખીએ બસો પંચોતેરમાંથી એકસો એંસી બાદ કરીએ એટલે ઉપરથી કેટલા આવ્યા? પાંચ. અહીંયા દસકો લઈએ, સત્તરમાંથી આઠ જાય એટલે નવ. તો અહીંયા કેટલા અંશનો ખૂણો બનાવશે? પંચાણું. પંચાણું અંશનો ખૂણો બનાવે, પરંતુ તમને તો સાહેબ ઓપ્શનમાં પંચાણું છે નહીં. જ્યારે પણ પંચાણું અંશ ખૂણો આવશે પણ કેવો માઇનસમાં, તો આપણે અહીંયા બારે આ આકાર લેતા હતા, તો આને પ્લસ માઇનસની નિશાની હોય તો પ્લસ થઈ જશે. હવે જો પંચાણું અંશનો ખૂણો બનાવ્યો એને ત્રણસો સાહીઠમાંથી આપણે બાદ કરીશું. ત્રણસો સાહીઠમાંથી પંચાણું અંશનો ખૂણો બાદ કરીએ તો અહીંયા કરીએ ત્રણસો સાહીઠમાંથી પંચાણું બાદ, ત્રણસો સાહીઠમાંથી કેટલા બાદ કરીશું દોસ્તો? પંચાણું. પંચાણું એટલે પાંચ. અહીંયા દસકો લઈએ, પંદરમાંથી નવ થાય તો પંદરમાંથી નવ જાય તો કેટલા વધશે? તો પંદરમાંથી નવ જાય એટલે છ વધશે અને અહીંયા બે. તો આપણો જવાબ શું આવશે? બસો પોસઠ. તો આપણો ઓપ્શન સી આપણો સાચો છે. સાચો આન્સર શું છે? બસો ને પોસઠ. તો કે જો ઘડિયાળમાં છ વાગીને પચાસ વાગ્યા હોય એટલે છ જેમ પચાસ, જેમ નથી લખેલું, શું લખ્યું છે? ઘડિયાળ. કલાક કાંટો કેટલા ઉપર છે? છ ઉપર, એટલે કે છ ઉપર કલાક કાંટો, છ વાગીને પચાસ મિનિટ. જો ઘડિયાળમાં આઠ વાગીને દસ મિનિટ થઈ હોય, અહીંયા જો આઠ વાગીને કેટલી થઈ? દસ મિનિટ.
કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનાવશે? તો તમને તો ખબર જ છે. તો આપણે થીટા બરાબર સૂત્ર મૂકી દઈએ, ત્રીસ એચ માઇનસ અગિયાર ભાગ્યા બે એમ, અને એ માનાંકનું નિશાન ડબલ કોમા લખી દો. હવે જોઈએ ત્રીસ એચ, એચ કલાક કાંટો કેટલા ઉપર છે? તો એચ ફોર અવર એટલે આઠ, એચ બરાબર આઠ લખો, એમ બરાબર કેટલા લખીશું? દસ લખીશું. તો અહીંયા કરીએ ત્રીસ ગુણ્યા આઠ માઇનસ અગિયાર ભાગ્યા બે ગુણ્યા દસ. દસ એટલે કેવું હતું? પાંચ ગુણ્યા બે, ઉપર નીચે બે બે ઉડાડી દીધા એટલે અહીંયા વધુ છ, આઠ તરી ચોવીસ, બસો ને ચાલીસમાંથી અગિયાર પંચા પંચાવન બાદ કરીશું. હવે જો અહીંયા જો અહીંયા શૂન્ય છે, અહીંયા શૂન્ય છે, અહીંયા શૂન્ય છે, તો ઓપ્શન ડી આપણો સાચો છે, સીધો કહી શકાય. કેમ કે જો બસો ચાલીસમાંથી કેટલા બાદ કરવાના? બસો ચાલીસમાંથી બાદ કરીશું પંચાવન. હજુ ઉપરથી કેટલા ઉતરશે? દસકો લઈએ, ત્રણ, અહીંયા દસ, દસમાંથી પાંચ જાય એટલે પાંચ, એક, તેરમાંથી પાંચ જાય એટલે તમે કહેશો સાહેબ તેરમાંથી પાંચ જાય એટલે સાત, આઠ આવશે. અહીંયા કેટલા આવશે? આઠ. અહીંયા કેટલા આવશે? આઠ, અને ઉપરથી ઉતર્યો એક. જવાબ શું આવશે આપણો? એકસો પંચ્યાસી. જવાબ શું આવશે દોસ્તો? એકસો પંચ્યાસી. તો ઓપ્શન ડીમાં શું લખવાનું હતું? એકસો પંચ્યાસી. તો આપણો સાચો જવાબ શું આવ્યો દોસ્તો? એકસો પંચ્યાસી. બસો ચાલીસમાંથી પંચાવન બાદ કરીશું.